હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બાળકોને ખૂબ જ ભાવે તેવા સૂજીના ટ્વિસ્ટર બનાવતા શીખડાવીશ. તમે જોઈ શકો છો કે આ ટ્વિસ્ટર એકદમ ક્રિસ્પી બન્યા છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. સૂજી ટ્વિસ્ટર બનાવવા માટે અહીં મેં બે મોટી વાટકી જેટલું, એટલે કે એક મોટા કટોરા જેટલું સોજી લીધું છે. તેને મેં મિક્સચરમાં ક્રશ કરીને આવી રીતે બારીક પાવડર બનાવી લીધો છે. ત્યારબાદ આપણે તેમાં એક નાની ચમચી જેટલું મરી પાવડર, ચાટ મસાલા પાવડર, બે નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, તમારા સ્વાદ અનુસાર મીઠું તેમજ કસૂરી મેથી એડ કરીશું. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં જરૂરિયાત મુજબનું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લેશું. બાળકોને બહારના ફરસાણ કરતાં આવી રીતે ઝટપટ બની જાય તેવા ફરસાણ ઘરે બનાવીને તેને લંચ બોક્સમાં પેક કરીને આપી શકો છો. મીડિયમ થીક લોટ બંધાઈ ગયા બાદ હવે આપણે તેને કવર કરીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ બાદ ફરી પાછું થોડુંક એવું તેલ એડ કરી તેને મસળી લેશું. મસળાઈ ગયા બાદ હવે આપણે તેના ટ્વિસ્ટર બનાવીશું. આવી રીતે થોડો એવો લોટ લઈ આવી રીતે કરીને પછી કાંટા ચમચીની મદદથી ટ્વિસ્ટર બનાવી લેશું આવી રીતે. તમે ડાયરેક્ટ પણ આવી રીતે લોટ લગાવીને ટ્વિસ્ટર બનાવી શકો છો. આવી રીતે બધા ટ્વિસ્ટર બનાવીને તેને તેલમાં ડીપ ફ્રાય કરી લેવા. આવી રીતે બધા ટ્વિસ્ટર બનાવાઈ ગયા બાદ હવે આપણે તેને તેલમાં તળી લેશું. એક પેનમાં તેલ એડ કરી તેને શરૂઆતમાં હાઈ ફ્લેમ, ત્યારબાદ મીડિયમ ફ્લેમ ઉપર રાખવું. તેલ આવી ગયા બાદ આપણે તેમાં સૂજીના ટ્વિસ્ટરને એડ કરીશું.
ધીમે ધીમે તે ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે. હજી થોડીવાર માટે તેને તળી લેશું.
સૂજી ટ્વિસ્ટર.
એકદમ સરસ ક્રિસ્પી એવા તળાઈ ગયા છે. હવે તેને આવી રીતે ડીશમાં લઈ લેશું. તો તૈયાર છે એકદમ હેલ્ધી એવા સૂજી ટ્વિસ્ટર. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. ઉપરથી થોડો ચાટ મસાલો અને આમચૂર પાવડર સ્પ્રિંકલ કરીશું, જેથી કરીને બાળકોને ખૂબ જ ટેસ્ટી લાગે. તો તૈયાર છે આપણા સૂજી ટ્વિસ્ટર.